વિકસિત ભારત યાત્રાનું અંજાર ખાતે નગરપાલિકા દ્વારા ભવ્ય સ્વાગત કરાયું. વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી લોકો સુધી પહોંચવા અને સરકારની વિવિધ યોજનાઓના લાભ પહોંચાડવા થઈ રહેલા પ્રયાસ દરમિયાન આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું રથ અંજાર ખાતે પહોંચતા અંજાર નગરપાલિકા સત્તાધીશો દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિર ખાતે યાત્રાનું સ્વાગત કરાયા બાદ અર્બન હેલ્થ સેન્ટર દેવળિયા નાકા પાસે યોજાયેલ જનરલ નિદાન અને મેડિકલ સારવાર કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં અનેક લોકોએ સારવાર નિદાન કેમ્પનો લાભ લીધો હતો. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.